મિત્રો, ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નહીં ફ્રેશ થઈ તૈયાર થઈ અને હવે જઈએ છીએ કડી, કેમ કે તે આપણને આમંત્રણ છે એક ફ્રેન્ડનું. તે એસબી હિન્દુસ્તાનની કોમેડી ટીમ આવી રહી છે, તો એમની કોમેડી વીડિયો તમને પણ બતાવું, લાઈવ કોમેડી. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
પ્લીઝ પ્લીઝ શાંતિ રાખો, વધુ મજા આવશે પ્રોગ્રામને. તમને બે હાથ જોડીને પ્રાર્થના કરો, શાંતિ
ખૂબ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખજો. એટલો પ્રોગ્રામ સરસ થશે. શાંતિ રાખો, એટલો પ્રોગ્રામ સરસ થશે. આપણે અન્ય પ્રોગ્રામ પાડવો.
ખાલી કરો, સ્ટેજ ખાલી કરો, શાંતિ રાખો, પ્રોગ્રામ જોવાની મજા આવશે. પ્લીઝ, નમ્ર વિનંતી છે. રામાધણી નામ એન્ટરપ્રાઇઝ, એનું નામ ખરાબ નથી કરવાનું આપણે. પ્લીઝ, નમ્ર વિનંતી. એમને બી એવું લાગવું જોઈએ કે ના, કડીમાં ગયા હતા તો મજા આવી આપણને. પ્લીઝ પ્લીઝ, નમ્ર વિનંતી.
એકદમ શાંતિ, શાંતિ જાળવો. એસબી હિન્દુસ્તાની ટીમ આવી ગઈ છે અને ફુમતાજી હજુ થોડી વારમાં આવી રહ્યા છે. ફુમતાજી, ફુમતાજી, હા, એ તો ભમાવા રહ્યા છે. કેમ કે એ હાથને છૂટા ફુમતાજી એટલે હાથને છૂટા તે ભમાવી રહ્યા છે, તો ભમાઈને આવવાના. એ તો ભમાયા વગર આવે જ નહીં. બંકો ભમાવા રહ્યો, હજુ તો ભમાઈ નાખશે. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ ભવ્ય અભિનંદન. આ બંકા સાહેબ આવી ગયા. બંકા સાહેબ હવે આવે છે. અરે અઘારો બંકા સાહેબ આવે. એસબી હિન્દુસ્તાન ટીમ તમને વાલી, એસબી હિન્દુસ્તાન ટીમને વાલી.
હલો, હા કડી, હા આ શું કહેવાય? હા, આ શું કહેવાય? આ કહેવાય માહોલ ગરમ. જો ચાહકો જો, ચાહકો જો, નેચે એટલા ઉભા છે, બિલ્ડિંગમાં એટલા ઉભા છે, પાછળ તો નજર નહીં પડતી, પણ ગાડી બેઠે બેઠે જોયું કે પાછળ એટલા બધા ઉભા છે માણસો, કોઈ જગ્યા બાકી નહીં રહી. બસ કોઈ કેમ આયા છે એક ઓપનિંગ માટે અને તમારે બધાનું મનોરંજન કરવા માટે, તો મનોરંજન વતન કરવામાં આવશે. હા, તો આપણે કોમેડી વતન કરશે અને કાર્યક્રમની શરૂઆત કરશે, પણ એની પહેલા એની પહેલા આપણે જે હરિભા ચાનો ડાયલોગ છે, બરાબર, એનો બોલવાનો છે. આખું કડી ગુંજવું જોવે. હા, કડી નો અવાજ છે, હળવો ના આપવો જોવે. તમને બધાને ખબર હશે કે મારે થોડું હળવું બોલવાની ટેવ નહીં, વિડીયોમાં જોતા હશો કે બોઘા પાડી પાડી બોલવા જેવો છે, બરાબર. તો પહેલા તો મારી આખી ટીમ એસબી હિન્દુસ્તાની સ્ટેજ ઉપર મારા જોડે આવી જાય. હોય ચાનો પેકેટ લાવજો ભાઈ, ચાનો પેકેટ, ચાનો પેકેટ. હલો, હા, આ છોકરું છોકરું થોડું પાછળ જગ્યા રાખો, છોકરું દબાય હજુ. હા, હલો હલો હેલો ભાઈ, બધાના હાથમાં પેકેટ આવી ગયા આપણે.
હેલો,
અમે સ્ટેજ ઉપર રેડી, તમે બધા નીચે રેડી? તૈયાર? અવાજ ઉતાવળો આપો જો, કોમ્પ્લેક્સ માંથી અવાજ નહીં આવતો.
ખૂબ જ શાંતિ, ખૂબ જ શાંતિ.
અમારા માટે જ વેકણ આયા છો.
એ નીચે ઉતાર લે.
હા, તો અમારા માટે તમારે બધાને ઉતાવળા અવાજે બોલવાનું છે.
હલો,
રેડી? આહે
ભારત માતા કી
માર કાકો કેતા વડીલ વડીલ એક જ રહે, પીવો હરીફાની ચા. હા કડી, હા હલો, હા હા હા, મફુજી નહીં આયા, મફુજી બહાર ગયા છે આજ, બહાર ગયા છે, બહાર બહાર ગયા.
હેલો, સ્ટેજ ઉપરથી એકદમ સ્ટેજ ખાલી કરી દો, સ્ટેજ ખાલી કરી દો.
કડીમાં.
એક એક બધાને બોલાવવામાં આવશે, એક એક બધાને બોલાવવામાં આવશે. સ્ટેજ ખાલી કરી દો, સ્ટેજ ઉપરથી જગ્યા કરી દો, સ્ટેજ ખાલી, સ્ટેજ ખાલી કરી દો, સ્ટેજ ખાલી.
હાલો, તો કડીની અંદર આપણે જે હરિભા ચાની એજન્સી એજન્સી છે, બરાબર, એરી આલી છે શૈલેષભાઈને. તો બે હજાર સત્તર થી મોડી બે હજાર પચીસ સુધી જે અમારા કોમેડી વિડીયોને સપોર્ટ કર્યો છે, બરાબર, તો અમે જે નવી નવી પ્રોડક્ટો બહાર પાડો એવો ને એવો સપોર્ટ કરજો તમામ અમારા ચાહક મિત્રો. તો કડીની અંદર આપણે એજન્સી આલી છે શૈલેષભાઈને, બરાબર, તો આવો ને આવો સપોર્ટ કરજો. હાલ તો આપણે ખાલી ચાનું લોન્ચિંગ કર્યું છે, ઘણી બધી વસ્તુ બાકી છે. એસબી હિન્દુસ્તાની ટીમ મિલીને તમારે કોઈ બી વસ્તુ ચોય ખરીદવા જવાનું થશે નહીં, બધી વસ્તુ અમારા જોડેથી મળી રહે, એ ગેરંટી બંધ. હા બરાબર, બે પાંચ રૂપિયા ઓછા કમા હે એનો વાંધો નહીં, પણ ક્વોલિટી એક નંબર મળશે. ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. વિડીયોની ક્વોલિટી કેવી છે? કેવી છે? આખા પરિવાર અંગત જોવો છો ને, બેન દીકરી જોડે બેઠી હોય કે ગમે તે પરિવારનું સદસ્ય જોડે બેઠું હોય તો બિંદાસ વિડીયો જોવો છો ને. તો અમે ગમે તે વસ્તુ બહાર પાડો, ગમે તે વસ્તુ પ્રોડક્ટ બહાર પાડો, ઓછો મેચિંગ તમે તાર ખરીદી કરજો, ગેરંટી એમઈએલ છે, ગેરંટી અમારા તરફથી ફૂલ ગેરંટી છે. અને હોય જે કડીમાં એજન્સી છે, બે પાર્ટનરો છે આપણે શૈલેષભાઈ અને ચેતનભાઈ, બરાબર, તો ફૂલે ફૂલ સપોર્ટ કરજો. કડીના હોલસેલ વેપારી તથા દુકાનદારો તથા અમારા તમામ ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો બધાય. અને એક મિનિટ એક મિનિટ, હું બીજું થોડું કહી દઉં, ખાલી થોડું કહી દઉં કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય, બરાબર? હા, વડીલ છે વચ્ચે, હા, તો ખરેખર આ જે ચાની રાય છે એ અમને વડીલોને જ આલી છે. હું અમારા જે વડીલો છે એની જ આઈડિયા આલી છે કે આપણે ચા વેચવાનું ચાલુ કરો, બરાબર? એટલે એને જે વાત કીધી એનું મૌન રાખી અને અમે હરિભાની ચા બહાર પાડી, બરાબર? હરિભાની ચા બહાર પાડી. ખરેખર ગમે તે તાલુકો હોય, અમે ઓપનિંગ કરવા માટે જ તો હજારોની સંખ્યામાં અમારા ચાહક મિત્રો એક હાજર હોય છે. ખાલી એક મેસેજ પડવો જોઈએ અમારો કે અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ રવિવારે આ જગ્યા ઉપર ઓપનિંગ કરવા જવાની છે. તો હાલ આપણે ગયા હતા પહેલા જોટાણા, બરાબર? ઈકન લાગ્યો તો પરસેવો હજી સુધી હુકાણો નહીં, હજી સુધી એનો પરસેવો હુકાણો નહીં. આ વાયથી પલળી અને પાછું જવાનું છે વિઠલાપુર. અને ઘણા બધા ઘણા ખરા બાઈકમો, બરાબર, જોટાણાથી છેડે છેડે માણસો આવ્યા છે, ઘણા ખરા છે આટલાથી. જો હાથ અધર કરી રહ્યા. બંકર બોલાવો. તમે ત્યાં જો ઉભા છો એમ એમ ઉભા રહો, ખાલી શાંતિ રાખો, ધક્કા મૂકી કોઈ ના કરતા. જેમ કે આ સ્ટેજ આગળ થોડો નાના છોકરા ઉભા છે, બરાબર? તો દબાઈ ના આ નિયને વાગી ના જાય, બરાબર? તો બંકો અને વાઘુભા બે જણા સ્ટેજ ઉપર આવશે, કોમેડી કરશે. પણ એની પહેલા એની પહેલા ખાલી અમારી ટીમનું સ્વાગત કરી નાખી શૈલેષભાઈને, બરાબર? થોડી વાર ખાલી હવે.
હેલો, ખૂબ શાંતિ, ખૂબ શાંતિ રાખો. હવે અહીંયા સ્વાગત કરવાનું છે આવેલ મહેમાનનું સ્વાગત સ્વાગત કરી ફરી પાછો પ્રોગ્રામ ચાલુ થશે. ભાઈ, હવે અત્યારે હરિભાનું સ્વાગત ભીખાભાઈ પ્રજાપતિ કરશે. કેતનભાઈ પ્રજાપતિ શાલ ઓઢાડી કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ ખેગારજી, ખેગારજી એટલે લાલ પાઘડી, ખેગારજીનું સ્વાગત શૈલેષ પ્રજાપતિ કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. લાલ પાઘડી ને લાલ શર્ટ, લાલ વગર તો ગમે જ નહીં.
રાધેભાઈ નું સ્વાગત દિલીપભાઈ પ્રજાપતિ કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. ધક્કા મૂકી ધક્કા મૂકી હાલો, લાવો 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 લાવો. પાકીટ મળી ગયું છે, પાકીટ મળી ગયું છે. જાહેરાત પ્રમાણે જેનું હોય એ નિશાની આપી લઈ જાય, નિશાની આપીને લઈ જાય. રાખો તમારા ઘર, નિશાની આપી લઈ જાય. રાજુભાઈ નું સ્વાગત દિલીપભાઈ પ્રજાપતિ કરશે. રાજુભાઈ નું સ્વાગત. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. જેનું હોય એ લાલજીભાઈ ઠાકોર લખેલું છે, બીજી નિશાની આપી અને લઈ જા. રામાધણી એન્ટરપ્રાઇઝ નું ઉદઘાટન હોય અને તમારી વસ્તુ ખોવાય જ નહીં કોઈ દાડો, કોઈ દાડો દુખતું ના થાય. શું નામ બોલું? સરવાળાનું સરવાળાનું સ્વાગત આર્યનભાઈ કરશે. શ્રાવણભાઈનું આયનભાઈ સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રવણ, શ્રવણ ને બોલાવે. શ્રવણ શ્રવણ તારા જેવડા જેવડા શ્રવણ જતા રાખજે. સાલ ઓઢાડી સન્માન. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓ હરિભા, બહુ મોટી સંખ્યામાં એમના ચાહકો આવી રહ્યા છે અહીંયા કડીમાં. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હાલો.
ઓ રાધેભાઈ, જય માતાજી. રાધેભાઈ, ઓ શ્રવણ, જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે પ્રોગ્રામ પતાવી. એટલી ભીડ હતી કે વાત ના પૂછો. હવે ઘરે નીકળીએ છીએ. આ વ્લોગ તમે કન્ટિન્યુ રાખો, જોજો અને આ વ્લોગને અહીંયા અહીંયા એન્ડ આપીએ છીએ. જય માતાજી.